મહાદેવ મહાદેવ. શું કે મારી યુટ્યુબ ફેમિલી મોજ ને બધાયને? વાહ ભાઈ વાહ, ફરી એકવાર અમે નવા વિડીયોમાં આવી ગયા છીએ. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે, બરોબર? આજના વિડીયોમાં હું મારી આખી દુકાનનો તમને બધાને વ્યૂ બતાવું, બરોબર ને? બરોબર ને હર્ષિલભાઈ? કેમ છે આસ્થા દીકરી?
ફૂલ મોજ.
ફૂલ મોજ.
બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. વાહ ભાઈ વાહ. કેમ છે મનીષા, મોજ?
મોજે મોજ.
વાહ ભાઈ વાહ, મોજે મોજ હો. બાકી ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા, બરોબર ને?
હમ.
વાહ ભાઈ વાહ. તો આપણે છે ને પેલા બહારથી સીન લઈ લઈએ, બરોબર? શું કે મુકેશભાઈ?
બસ મોજે મોજ ભાઈ.
મોજે મોજ ને?
હમ, મોજે મોજ, હા.
વાહ ભાઈ વાહ, મુકેશભાઈ નું મોજે દરિયા જ હોય. વાહ ભાઈ વાહ. જા આ રીતના આપણી દુકાનનો વ્યૂ છે, Harshil cold drinks, બરોબર? આ આપણી દુકાનની બહારનો વ્યૂ છે, બરોબર? અને આ રીતના આપણો થડો છે, થડાનું બધું છે, ચોકલેટો, ચીગમ ને બધું. દસ વાળી ફાકી છે, પંદર વાળી ફાકી છે, વીસ વાળી ફાકી છે, અલગ અલગ પ્રકારની ચોકલેટો છે, બરોબર? અને ભાઈ આપણે ધંધો કરીએ છીએ બોર્ડ મારીને, બરોબર? અઢાર વર્ષથી નાની વયના વ્યક્તિને તમાકુની કોઈ પણ બનાવટનું વેચાણ તથા ખરીદી એ દંડનીય ગુનો બને છે, બરોબર? એટલે આ રીતના આપણે પોસ્ટર મારીને ધંધો કરીએ, બરોબર ને? વાહ ભાઈ વાહ. આપણી બાજુમાં ભોળેનાથને બેહાડ્યા છે. મહાદેવ મહાદેવ. દુખાવાની ગોળીઓ છે, શરદીની ગોળીઓ છે, તમાકુ છે, ધાણાદાર છે, શિવાજી બીડી છે, અગિયાર નંબર બીડી છે, સોફ્ટી છે, ધોવાના સાબુ છે, સારસ સાબુ છે, આલય સાબુ છે, મચ્છરની અગરબત્તી છે. મહાદેવ મહાદેવ. ભગવતી શ્રી રાંદલમાં જય, સિકોતરમાં જય, હરસિદ્ધિમાં જય, બજરંગબલી. અવધનો માલ છે, સ્ટીક છે, પાસ્તા છે, સાદા વાટકા છે, ટમેટા વાટકા છે, ચોકડી છે, દેશી ભાષામાં ટેસ્ટી કહેવાય, બરોબર ને? તીખા ગાંઠિયા છે, ભાવનગરી ગાંઠિયા છે, ફાફડી ગાંઠિયા છે, બાલાજીનું તીખા મીઠા મિક્સ છે, અવધનું ચવાણું છે, બાલાજીના મોરા મમરા છે, બાલાજીની ભેળ છે ખાટી મીઠી, હો, મજા જ આવ્યા રાખે. અવધના તીખા મમરા છે, બાલાજીના તીખા મમરા છે, એ રીતના છે. અને આપણું આ સોડાનું મશીન છે. આપણી દુકાનના પચીસ વર્ષ થયા, બરોબર? અને આપણી પાસે આ સોડાનું મશીન છે પંદર વર્ષ થયા છે. તમે એક વખત મુલાકાત લેશો ને તો દર વખતે મુલાકાત લેશો, બરોબર? આપણે નથી કહેતા પણ ગ્રાહક કહે છે, બરોબર? એક વખત સોડા પીવા આવશે ને એટલે પછી દર વખતે મુલાકાત લેવી જ પડે, બરોબર ને? મુના
બરોબર, હવે એકવાર પી જાવ.
એક વાર પી જાવ એટલે દર વખતે મુલાકાત લેવી પડે ને, મજા જ આવ્યા રાખે.
હા, મજા જ આવ્યા રાખે.
વાહ ભાઈ વાહ. બાલાજીની તીખી વેફર છે, ક્રેન્ચસ તીખી વેફર છે, રમબલ્સ તીખી વેફર છે, રમબલ્સ પુદીના વાળી છે, ટમેટા વાળી વેફર છે, બરોબર? પછી આ ફ્રીજની અંદર અમીનું દૂધ છે, અમીની ખાટી છાશ છે, ફ્રૂટી છે, દસ વાળી વીસ વાળી પાણીની બોટલ છે, વીસ વાળી થમ્સઅપ છે, દસ વાળી ઓરેન્જ સોડા છે, દસ વાળી મેંગો સોડા છે. અને આપણે જે સોડા બનાવીએ ને, સાદી સોડા, લીંબુ સોડા, બરોબર, એનું આ ઠંડુ પાણી છે, પાણી રાખવાનું હોય આ ડબરામાં, બરોબર? વીસ વાળી પાણીની બોટલ છે. આ ફ્રીજની અંદર થમ્સઅપ છે, સ્પ્રાઇટ છે. આની અંદર દાવતનો માલ છે, દાવતની જીરા સોડા છે, સ્પ્રાઇટ સોડા છે, કાળી સોડા છે, એ રીતના છે, બરોબર? એટલે એવો વ્યૂ આવે છે આપણી દુકાન. વિચાર આવ્યો, મેં તો હમણાં ઘણા ટાઈમથી આપણી દુકાનનો વ્યૂ નથી બતાવ્યો, બરોબર? આખો વ્યૂ બતાવી દઉં. આની અંદર બારે માસ આપણો શીતલનો માલ મળે છે. શીતલની આઈસ્ક્રીમ છે, ગુલ્ફી છે, છે ચોકોબાર છે, બરોબર, પેપ્સી છે, પાંચ વાળી ચોકલેટ છે. આમ બધી. અને આપણે જે સોડા બનાવીએ, સાદી સોડા, લીંબુ સોડા, લીંબુ શરબત, બરોબર, એનો આખો સેટઅપ છે. સોડાનો મસાલો છે, મીઠું છે, સોડાની બનાવી એની આપણી બોટલ છે, સોડાના ગ્લાસ છે. હર્ષિલભાઈને નાસ્તા દીકરીને ભૂખ લાગી ગઈ છે, નાસ્તો ચાલુ છે ના દીકરા? કેવી ભૂખ હે?
જો ઓલું.
પછી આ શિયાળામાં બધા છોકરાઓને મજા આવે, ઊંધિયા છે, પછી મોરા ભૂંગળા છે. આસ્થા દીકરી જોઈ લ્યો, મોજ કરે છે. ટાટ પડે દીકરા?
હા,
આજ ક્યાં વયા ગયા?
મને ખબર, મને શું ખબર?
હે, ગાયબ થઈ ગયા. આસ્થા દીકરી મોજમાં જ હોય, બરોબર? આની અંદર છે ને સાદી સોડા, લીંબુ સોડા, લીંબુ શરબત બધું બને અને મજા જ આવ્યા રાખે ભાઈ, તાજે તાજી ફ્રેશ.
એ દેખો મેરે હાથ.
વાહ, હાથ તો પાછા આવી ગયા હું. વાહ ભાઈ વાહ.
પછી મગદાળ છે, ચણાદાળ છે, પાંચવાળું ડવ છે, મસાલા સિંગ છે, મેગી છે, યુમિસ્ટિક છે, પંજાબી તડકા છે, બરોબર, બ્રશ છે, ગોલ્ડન ભૂકી છે, બરોબર. પછી દસ વાળી ગોલ્ડ ભૂકી છે, ગુડ ગુડ ભૂકી છે દસ વાળી, જલજીરા છે, ધાણાદાર છે, તલ છે, આ બાચકાની અંદર ખાંડ છે, નાળિયેર છે, બરોબર, એ રીતના છે બધું. પછી આ બિસ્કીટો છે બધા, પાર્લે બિસ્કીટ છે, ક્રેકજેક બિસ્કીટ છે, ઓરેન્જ બિસ્કીટ છે, ચોકલેટ ક્રીમ બિસ્કીટ છે, ટ્વેન્ટી બિસ્કીટ છે, મોનેકો બિસ્કીટ છે, વિમલ છે. અને છોકરાઓની સ્ટેશનરી પણ રાખીએ છીએ. બ્લુ બોલ પેન છે, લાલ બોલ પેન છે, કાળી બોલ પેન છે, પેન્સિલ છે, ચેક રબર છે, ખારી છે, ચોકલેટની કોથળીયું છે, પછી સેવનું મોટું પેકેટ છે,
પંચો સંચા છે.
દસ વાળા ચોપડા છે, વીસ વાળા ચોપડા છે, ત્રીસ વાળા ચોપડા છે, એવું બધું છે. અને આ ઘોડાની અંદર સિગરેટું છે બધી, શિયાળાનું વેસલીન છે, નાવાના સાબુ છે, અગિયાર નંબર બીડી છે, શિવાજી બીડી છે, બરોબર, એ રીતના છે. ફરાળી ચેવડો છે, વ્હીલ છે, કોપરિંગ છે, બરોબર, એ રીતના છે બધું. અને આવો કંઈક સેટઅપ આવે,
અહીંયા કામ છે તો અહીંયા આવતો.
બરોબર. અને ભાઈ મને છે ને પહેલેથી જ વસ્તુ ગોઠવવાનો બહુ શોખ પહેલેથી જ. અને ડેઈલી સવારે અગિયાર એક થી દોઢ થી બે કલાક જેવું સફાઈ કરું, બરોબર મુકેશભાઈ? સફાઈ એક દોઢ બે કલાક હાલતી હોય ને,
બપોર સુધી હાલે ભાઈ એમ હોય.
બપોર સુધી હાલતી હોય, એ રીતના છે બધું.
હવે તો એક વાગે દુકાન આવે તો એક વાગ્યા સુધી નહીં આવે, ત્રણ વાગ્યા સુધી, હવે ત્રણ વાગ્યા સુધી આવે.
કારણ કે હવે ઓમ ટાઈમ આખો આપણો બદલી ગયો છે. એનું કારણ છે કે આપણે ડેઈલી રાતના સાડા નવે લાઈવ કરીએ છીએ, બરોબર? સાડા નવ પોણા દસ વાગે ડેઈલી લાઈવ કરીએ છીએ, એટલે લાઈવમાં જોડાઈ જાજો. અને ડેઈલી આપણે બે વિડીયો આવે છે, એક સવારે દસ વાગે અને એક સાંજે છ વાગે, બરોબર? ડેઈલી આપણે બે વિડીયો આવે છે, એક સવારે દસ વાગે અને એક સાંજે છ વાગે. ડેઈલી જોતા આવજો. અને તમને આખી દુકાનનો વ્યૂ બતાવ્યો, બરોબર? કોમેન્ટ કરી નાખજો બધું કેવું છે, બરોબર છે કે નહીં. અને બરોબર ના હોય તો કોમેન્ટ કરતા રહેજો, બરોબર?
ફેવિક્વિક.
ફેવિક્વિક છે, કોલગેટું છે, શેમ્પુ છે, ઘણું બધું છે આમાં.
હજી બાકી પપ્પા, પપ્પા પાસ્તા,
શેમ્પુ છે, પછી અલગ અલગ પ્રકારની સોફ્ટી છે ને એવું બધું વ્યૂ આવે છે ભાઈ,
પાસ્તા ને એ બધું બોલાય.
બરોબર? હમ?
ચોખા.
હા હા, ચોખા છે, જો ચોખા. હર્ષિલ બધું બધું મને યાદ દેવડાવતો જાય કે ચોખા રહી ગયા, બરોબર? તો ચાલો આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ, બરોબર ને? વાહ ભાઈ વાહ. લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ધબધબાટી બોલાવી નાખજો. અને હાઈપ કરવાનું ભૂલતા નહીં.
હે હાઈપ કરતા રહેજો.
હાય.
હા, બીજું શું કહેતી હતી?
આ પેલા બોલતી હતી.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આમ હામું જોઈ.
વાહ ભાઈ વાહ, આસ્થા દીકરી ફૂલ મોજમાં જ હોય, બરોબર ને? એટલે એવું છે બધું, બરોબર. બધાને મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય મોગલમાં, બરોબર ને? મહાદેવ મહાદેવ.